મુન્દ્રામાં સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. મુન્દ્રા શહેર અને તાલુકા ભાજપ પ્રમુખ પદ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. Story report by Paresh Joshi.
Bharatiya Janata Party રાષ્ટ્રીય અને ગુજરાત પ્રદેશની સૂચના અનુસાર સંગઠન પર્વની અત્યારે ઉજવણી થઈ રહી છે. એમાં અત્યારે કચ્છ જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકે લગભગ 17 જેટલા મંડળોનું આ કચ્છ જિલ્લાનું ગઠન થયેલું છે અને 17 મંડળમાંથી આજે 15 મંડળની અમે સંગઠન સંરચનાની પ્રમુખ માટેની કામગીરી, બૂથ પ્રમુખોને સાંભળવાની પ્રક્રિયા બિલકુલ પારદર્શિકતાથી પૂર્ણ કરેલ છે. પાર્ટીની યોજના મુજબ કોનું નામ આવ્યું, કોનું નહીં આવ્યું એ જાહેર હિતનો પ્રશ્ન નથી, એટલે હું આપની સમક્ષ એ વાત નહીં કરી શકું, પરંતુ 15માંથી દસેક જેટલા મંડળોમાં સર્વાનુમતે અમને પ્રદેશ, જિલ્લો જે કંઈ પણ નિર્ણય લેશે તેની સ્વતંત્રતા આપવામાં આવેલી છે. અને ભારતીય જનતા પાર્ટી એ એક અલગ વિચારધારાની પાર્ટી છે, Party with the different, Doctor Shyama Prasad Mukherjee, Pandit દીનદયાળજીના વિચારધારાવાળી party છે, અટલજી અડવાણીજીની જોડીવાળી પાર્ટી છે અને અત્યારે હાલ દેશ અને દુનિયામાં જેનો ડંકો વાગી રહ્યો છે એવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ, જેપી નડ્ડાજીના વડપણવાળી પાર્ટી છે. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય અધ્યક્ષ સી આર પાટીલજી, મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રત્નાકરજી જે રીતે પાર્ટીનું વ્યાપ વધારવાનો, દરેક બૂથની અંદર પાર્ટીનો વ્યાપ વધે એના માટેના જે પ્રયત્નો અમારાથી ચાલી રહ્યા છે, એના ભાગરૂપે હું અહીંયા કચ્છ જિલ્લામાં આવ્યો હતો અને આજે મુન્દ્રા શહેર અને તાલુકાની સંરચનાની કામગીરીમાં સરસ મજાની કામગીરી પૂર્ણ થયેલ છે. અને મને આનંદ એ વાતનો છે કે બૂથ પ્રમુખોનું દાયિત્વ એ કચ્છ જિલ્લાએ આખા રાષ્ટ્રને સમજાવ્યું છે. કુનેરિયા જેવા ગામની અંદર તો ઘોડા ઉપર બેસી અને બૂથ પ્રમુખોના વરઘોડા કાઢવામાં આવ્યા છે. ત્યારબાદ કચ્છ જિલ્લાના અનેક અંતરિયાળ બૂથોની અંદર બૂથ પ્રમુખોને શું મહત્વ હોય, બૂથ પ્રમુખોનું શું મહત્વ હોય એ સૌ લોકોને સમજાવ્યું છે. અને બૂથ પ્રમુખોનું દાયિત્વ એ રહેશે કે અમારા બૂથ પ્રમુખના વડપણ નીચે 11 લોકોની ટીમ કાર્યરત થશે. એ બૂથ પ્રમુખની અંદર રાજ્ય સરકારના, કેન્દ્ર સરકારના જે લાભો મળવા પાત્ર હોય લાભાર્થી પ્રમુખ કામ કરશે. મહિલાઓ માટેના સશક્તિકરણની વાત મહિલા પ્રમુખ કરશે. યુવાનો માટેના નવા નવા રોજગારીના પ્રકલ્પ હોય, વધારેમાં વધારે યુવાનો ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાય એના માટેના કામ પણ એ યુવા પ્રમુખ કરશે. લાભાર્થી પ્રમુખ એ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારના જે લાભો મળતા હોય એ લાભો અપાવવાનું કામ કરશે. આયુષ્યમાન કાર્ડ હોય, સૂર્યઘર યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, 70 વર્ષથી વધારેની ઉંમરના લોકો હોય એને આયુષ્યમાન કાર્ડ અપાવવાના પ્રયત્નો અમારા લાભાર્થી પ્રમુખો દ્વારા કરાવવાનું આવે છે. આ મિટિંગની અંદર માત્ર આ જ એજન્ડા હતો, આથી વધારે વાત કંઈ છે જ નહીં. આપ સૌ ચેનલના માધ્યમથી હું કચ્છ જિલ્લાના સૌ નાગરિકોને ખૂબ ઝાઝા અભિનંદન પાઠવું છું અને આ પ્રક્રિયા અમે આગળ પ્રદેશ સુધી લઈ જવાના છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.